બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી મામલતદાર કચેરીમાં ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને સંકલન સમિતિની મીટિંગ યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ કાંકરેજ મામલતદાર કચેરી ખાતે મીટિંગ હોલમાં કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોરના અધ્યક્ષસ્થાને સંકલન સમિતિની મીટિંગ યોજાઈ હતી, જેમાં કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ.એમ. પંડ્યા, કાંકરેજ તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર પિયુષભાઈ ચૌધરી અને શિહોરી પીએસઆઈ એમ.બી. પટેલ, થરા પીએસઆઈ ઝાલા તેમજ નેશનલ હાઈવે ઓથોરિટી માર્ગ અને મકાન વિભાગ ભૂરાભાઈ પટેલ, પશુ ચિકિત્સા ડૉક્ટર બ્રહ્મભટ્ટ, શિહોરી પેટા વિભાગીય યુજીવીસીએલના નાયબ ઇજનેર વિજય મહેરિયા, થરા નાયબ ઇજનેર તેમજ થરા નગરપાલિકા અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોરે પાણી પુરવઠા વિભાગના અધિકારીને પીવાના પાણીની સમસ્યાઓ બાબતે ઉધડા લીધા હતા, જેમાં પાણીના ટાંકા બનાવ્યા છે પરંતુ પાણી ભરવામાં ન આવતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ત્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીએ ટૂંક સમયમાં પાણીના ટાંકા ભરી દેવા માટે કહ્યું હતું. જો કે હાલમાં ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે, ત્યારે હવે પ્રી મોન્સૂનમાં જેટકો કંપનીના કર્મચારીને વારંવાર લાઇટ બંધ થઈ જવાની બાબતે ઉધડો લીધો હતો, જેમાં જેટકો કંપની દ્વારા કામગીરી બાબતે કોઈ પ્રાઇવેટ એજન્સી દ્વારા મેન્ટેનન્સ કામ આપવામાં આવેલ હોય તેને કારણે વીજળી ડૂલ થવાના પ્રશ્નો ઊભા થાય છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ધારાસભ્યના ફાર્મ હાઉસ ઉપર જ વીજળી ડૂલ થઈ જવાનું જણાવ્યું હતું. અને હવે જો એક પ્રજાના પ્રતિનિધિ લોકસેવકના ઘરે વીજળી ડૂલ થઈ શકે છે અને જેનું દિયોદર જેટકો કંપની દ્વારા કોઈપણ પ્રત્યુત્તર આપ્યો નહોતો, ઉડાઉ જવાબ આપતા હોવાનું જણાવ્યું હતું. ત્યારે હવે સરકારના પ્રતિનિધિ રામજીભાઈ ગજ્જરે ખેતીની જમીનનું સેટેલાઇટ સર્વેમાં ઘણી બધી ભૂલો બાબતે રજૂઆત કરી હતી, જેમાં જમીનમાં વધઘટ, દિશા બદલાઈ જવી તેમજ ખેડૂતોના નામ બદલાઈ જવા જેવા પ્રશ્નો હલ કરવા માટે કહ્યું હતું. ખેડૂતને આવા ફેરફાર થવાથી ખેડૂત જમીન વેચી શકતો નથી, ગીરો આપી શકતો નથી, જેથી કરીને સેટેલાઇટની માપણીમાં સુધારા હુકમ કરી જમીન મૂળ સ્થિતિમાં લાવવા સરકારમાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી. વાલપુરાથી ભદ્રેવાડીનો વર્ષોથી કાચો રસ્તો જે અંદાજે 3 કિલોમીટર છે, જેને વડાપ્રધાન સડક યોજના અંતર્ગત સમાવેશ કરીને પ્રથમ પ્રાયોરિટી આપીને ખેડૂતો તેમજ લોકોની સમસ્યાઓ દૂર થાય એવી આશા વ્યક્ત કરી હતી.
જેમાં કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીએ ગેરહાજર રહેનાર આંગણવાડી કેન્દ્રના કર્મચારીને નોટિસ ફટકારી દીધી હતી. ત્યારે હવે કાંકરેજ તાલુકા સંકલન સમિતિની મિટિંગમાં મામલતદાર ભરતભાઈ દરજી અને પુરવઠા મામલતદાર રાવળ દ્વારા નાગરિક અન્ન પુરવઠા વિભાગ દ્વારા આગામી દિવસોમાં જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે વિશેષ કાળજી રાખીને અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉં 15 કિલો, ચોખા 15 કિલો, બાજરી 5 કિલો વિનામૂલ્યે આપવામાં આવશે. જેમાં એનએફએસએપી અને બીપીએલ કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં, 2 કિલો ચોખા, 1 કિલો બાજરી વિનામૂલ્યે આપવામાં આવશે. જેમાં ખાંડ 1 કિલો 15 રૂપિયા, સિંગતેલ 1 લીટર 100 રૂપિયા, ચણા કિલો 30 રૂપિયા, તુવેર દાળ 50 રૂપિયા ચૂકવવા માટે જાહેરાત કરી હતી. ગુજરાત નાગરિક પુરવઠા વિભાગના નિર્ણયથી રેશન કાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર મળ્યા છે. ત્યારે હવે સંકલન સમિતિની મિટિંગમાં દરેક ડિપાર્ટમેન્ટના કર્મચારીઓએ ફરજિયાતપણે હાજર રહેવું જરૂરી છે, અન્યથા પસ્તાવાનો વખત આવે તો નવાઈ નહીં. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.